સવારે સાડા આઠ વાગે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું શુભારંભ કરવામાં આવ્યો કુલ આઠ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો વિધાનસભા ક્ષેત્ર રમતોની સ્પર્ધા યોજવામાં આવશે ત્યારબાદ લોકસભા ક્ષેત્રમાં રમતોની સ્પર્ધા યોજાશે ત્યારબાદ ડિસેમ્બરના એન્ડ સુધીમાં ફાઇનલ રિઝલ્ટ આવી જશે મહેસાણાના એક લાખ છત્રીસ હજાર ખેલાડીઓએ ભાગ લેવા રજીસ્ટ્રેશન કરાવ્યું છે મહેસાણા ખાતે આવેલા સરદાર પટેલ જિલ્લા રમતશંકર પાંચોટ ખાતે યુવા શક્તિનો ઉત્સાહ સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું રોજ હરિભાઈ પટેલ સાંસદ મહેસાણા લોકસભા દ્વારા શુભારંભ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ કડીના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોદ્દેદારો સામાજિક આગેવાનો સ્પોર્ટ્સ સંકુલના કર્મચારીઓ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર દેશમાં આપણા માનનીય શશિ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સાંસદ ખેલ મહોત્સવનું આયોજન આખા દેશમાં થઈ રહ્યું છે એના ભાગરૂપે આજે મહેસાણા ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો આજે શુભારંભ થયો છે અને યુવાનો માટે હર હંમેશ મેદાનમાં ખેલ મહોત્સવથી અને જુદી જુદી રમતો રમવાથી પ્રેરણા મળે અને ખાસ કરીને ગ્રામ્ય સ્તરના યુવાનો રમતમાં કેમ ઉત્સાહ વધે એ ધ્યાનમાં રાખીને ગ્રામ્ય સ્તરની રમતોનું પણ આમાં આયોજન કરેલું છે ગામડાના યુવાનો રમતોમાં પ્રેરાય અને એમનો મેદાનમાં એમનો ઉત્સાહ વધે અને આ યુવાનો માટે એક પ્રેરણાદાયક આ કાર્યક્રમ છે માન્ય યશસ્વી વડાપ્રધાન આ દેશના તમામ યુવાનો માટે સતત ચિંતા કરી રહ્યા હોય અને ગુજરાત સરકારના આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આ રાજ્યના યુવાનો કેમ આગળ વધે અને એમનો વિકાસ કેમ વધે અને રમતોને કેમ પ્રોત્સાહન મળે રમતો દ્વારા યુવાનોનો વિકાસ કેમ વધે એ દિશામાં આ સાંસદ કેન્દ્રમાં સૌ પ્રયત્નો થઈ રહ્યા છે અને ખાસ કરીને આ રમતોનો રમતોની કોમ્પિટિશન વિધાનસભા લેવલે કોમ્પિટિશન કરવાની છે આઠ જેટલી રમતો છે આ વિધાનસભા કક્ષાએ આની કોમ્પિટિશન થશે અને એ વિજેતાઓને સાત વિધાનસભાના તમામ ખેલાડીઓ તમામ રમતોના સ્પર્ધકોને લોકસભા લેવલે તમામ સ્પર્ધકોને ત્યાં કોમ્પિટિશન કરવામાં આવશે અને પછી ફાઇનલ વિજેતા જાહેર કરવામાં આવશે અને પૂર્ણાથીનો કાર્યક્રમ ડિસેમ્બર એન્ડમાં પણ રહેશે અને આ યુવાનોને પ્રોત્સાહન જિલ્લામાં વધશે યુવાનો આગળ વધે યુવાનો રમે યુવાનો મેદાન તરફ આકર્ષાય યુવાનો પોતાનું સ્વાસ્થ્ય જળવાય અને યુવાનોને પ્રેરણા મળે અને આ યુવાન સશક્ત હશે તો આ દેશ મજબૂત આગળ વધી શકશે એ વાત સાથે આજના કાર્યક્રમનો શુભારંભ થયો છે ખરેખર આ પ્રસંગે ખૂબ ખૂબ આવનારા દિવસોમાં તમામ યુવાનો જે ભાગ લઈ રહ્યા છે અને મને કહેતા આનંદ થાય છે કે એક ને છત્રીસ હજાર યુવાનોએ રજીસ્ટ્રેશન કરાયું છે અને ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને એમને પણ આ પ્રેરણાદાયક એમના ભવિષ્ય ઉજ્જવળ બનશે અને આ દેશના યુવાનો આગળ વધે એ દિશામાં આ કાર્યક્રમ સફળ થઈ ગયો છે